તો ઈફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત બાદ ભાજપમાં ભડકો થયો છે. રાદડિયાની જીત બાદ ભારતીય જનતા પાર્ટીનું બીજું જૂથ હવે મેદાને આવી ચૂક્યું છે. રાજકોટ ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે માંગ કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખે પહેલા અમારી સામે પગલાં લીધા હતા, હવે આમની સામે પણ પગલાં લે. જયેશ રાદડિયાની સાથે તેમને મત આપનાર સામે પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. સહકારી સંસ્થામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાનું બાબુ નસીતની વાત છે. ભાજપ વિરુદ્ધ જઈ અને કામ કરે છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વાત, તેવી માંગ કરવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ, ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ વર્સિસ ભાજપની પૂરી જે પરિસ્થિતિ હતી તે સામે આવી હતી. જો કે ભારતીય જનતા પાર્ટીએ જેને મેન્ડેટ આપ્યું હતું તેઓ ન જીત્યા, પરંતુ મેન્ડેટ વિરુદ્ધમાં જયેશ રાદડિયા ઉતર્યા હતા ચૂંટણી મેદાને અને તેમની જંગી મતોથી જીત પણ થઈ હતી. જો કે તેમની જીત બાદ એક બાદ એક હવે નેતાઓની નારાજગી પણ સામે આવી રહી છે. આ પહેલા પણ ઘણા સંકેતો એવા મળી ચૂક્યા છે કે જ્યાં ભાજપમાં સહકારી ક્ષેત્રમાં બે અલગ અલગ જૂથો કામ કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ. જો કે હવે આ જે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે તે સપાટી પર આવી રહી છે. નારાજગી એક બાદ એક નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. મેન્ડેટ ન મળ્યો હોવા છતાં જયેશ રાદડિયાની જીતને ભારતીય જનતા પાર્ટીએ વધાવી લીધી હતી અને તેને લઈને હવે જે બીજું જૂથ ભારતીય જનતા પાર્ટીનું છે તે વિરોધ વ્યક્ત કરી રહ્યું છે. તેમનું કહેવું છે કે મેન્ડેટ નહોતું મળ્યું છતાં પણ તેઓ ભાજપની પાર્ટી લાઇનથી વિરુદ્ધ જઈને તેઓ ચૂંટણી લડ્યા હતા, તો જે નુકસાન કરવાવાળા વ્યક્તિઓ છે તેમને વિરુદ્ધ પગલાં લેવામાં આવે. જેમને જીત મળી છે સાથે સાથે તેમને જીત અપાવવામાં, તેમને મત આપવામાં જે લોકો સામેલ હતા તેમની પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવા અહીંયા માંગ બાબુ નસીત દ્વારા કરવામાં આવી રહી છે. બિપિન ગોતા જેઓ ઇફકોની ચેરમેનની ચૂંટણીમાં, માફ કરશો, ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને બિપિન ગોતાને મેદાને ઉતાર્યા હતા. જો કે જયેશ રાદડિયા જેમને મેન્ડેટ નહોતું મળ્યું છતાં પણ તેઓ ચૂંટણી મેદાને ઉતર્યા અને ભાજપ વર્સિસ ભાજપની પરિસ્થિતિ જાણે કે બે જૂથો સામસામે આવી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. જેને મેન્ડેટ મળ્યું છે તેઓ તો ન જીતી શક્યા, જો કે જયેશ રાદડિયાની જીત થઈ હતી. જો કે જયેશ રાદડિયાની જીતને લઈને હવે એક બાદ એક નારાજગી સામે આવી રહી છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ગયા છે લાઈવ, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, જયેશ રાદડિયાની જીત થઈ છે ત્યારથી એક બાદ એક નેતાઓ સામે આવી રહ્યા છે, રોષ અને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હવે જે બાબુ નસીત સામે આવી રહ્યા છે તો સીધું કહી રહ્યા છે કે અમારી વિરુદ્ધ પગલાં લેવામાં આવે છે તો અમની વિરુદ્ધ પણ પગલાં લો. શું કંઈ અંદરથી સામે આવી રહ્યું છે? કેમ કે આ ઉકળતા ચરુ જેવી સ્થિતિ હવે એક બાદ એક સપાટી પર આ બધી નારાજગી સામે આવી રહી છે. વધુ વાત કરવા માટે આપણી સાથે જયેશ રાદડિયા ખુદ જોડાઈ ગયા છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. પહેલા તો આપને અભિનંદન છે કે આપ ઇફકોના ડાયરેક્ટર પદે આપને બિરાજમાન કરવામાં આવ્યા છે.
Thank you.
Jayeshbhai, બીજી વાત એ છે કે એવું લાગે છે કે તમારી મુશ્કેલીઓ થોડી વધી શકે છે, કેમ કે એક બાદ એક નેતાઓ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હવે બાબુ નસીત સામે આવ્યા છે, તેમનું કહેવું છે કે મેન્ડેટ વગર તમે ચૂંટણી લડ્યા, જીત્યા, હવે તમારી વિરુદ્ધ એક્શન લેવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
આ ચૂંટણી હતી, દેશ લેવલની ચૂંટણી હતી, ઇફકોની ચૂંટણી. આખા દેશમાંથી એમાં પ્રતિનિધિઓ આવતા હોય છે, બરાબર. અને 24 તારીખે મેં અને આખા બોર્ડે એનું ફોર્મ ભરેલું હતું અને પગલાંની વાત જ ના આવે એટલા માટે, કારણ કે એ દેશ લેવલની ચૂંટણી હતી. અને આજે હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું અને જવાબદાર ધારાસભ્ય છું. અને 24 તારીખે મેં ફોર્મ ભર્યા પછી પણ લોકસભાની ચૂંટણીની અંદર પાર્ટીએ જેટલી જેટલી મને જવાબદારી આપી સૌરાષ્ટ્રની સીટોમાં, એમાં મેં તાકાતથી એમાં કામ કર્યું છે. મારી પોરબંદર લોકસભામાં અમારા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા હોય કે જુનાગઢ લોકસભા, રાજકોટ લોકસભા અને જામનગર લોકસભા, પાર્ટીએ મને મોકલ્યો છે ને ત્યાં મેં જઈને અને અમારા ભારતીય જનતા પાર્ટી માટે મેં કામ કર્યું છે.
એટલે જયેશભાઈ, બાબુ નસીતે તો ભ્રષ્ટાચારના પણ આરોપ લગાવ્યા છે અને પગલાં લેવાની માંગ કરી છે.
હવે એના જવાબ દેવામાં પડતો નથી અને મેં સમય સમયે એના જવાબ આપ્યા છે, બરાબર. એને મારે જવાબ દેવાની મારી જરૂરિયાત ન હોય.
તમે કહો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તમે છો, એ તો રહેવાના જ છો, પણ અત્યારે પરિસ્થિતિ એ છે કે ભાજપની અંદર જ જાણે કે આંતરિક જૂથવાદ હોય, બે જૂથ સામે સામે આવી ગયા હોય.
કે ક્યાં ક્યાં જૂથવાદની વાત નથી. અમે પાર્ટીના, મેં કોંગ્રેસને મદદ કરી હોય ને તો મારી પર એક્શન લેવાની વાત આવે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને કીધું કે લોકસભાની ચૂંટણી અંદર પાર્ટીએ જે જે જવાબદારી મને સૌરાષ્ટ્રની લોકસભાની સીટની જવાબદારી આપી ત્યાં મેં તાકાતથી, મારી ઈમાનદારીથી મેં કામ કર્યું છે.
એવું પણ કહેવાય રહ્યું છે કે સીઆર પાટીલ આવ્યા, તેમણે સહકારી મંડળીમાં જે પણ ઈલું ઈલું ચાલતું હતું એ બંધ કરાવ્યું હતું, પણ હવે આરોપ છે કે તે ફરીથી ચાલુ થઈ ગયું છે, આવું પણ કહી રહ્યા છે બાબુ નસીત.
પણ ક્યાંથી હું આજે જીતો છું તો ભારતીય જનતા પાર્ટીનો, કોંગ્રેસ વાળા જીતા હોય, કોંગ્રેસ વાળાને મદદ કરી હોય ને તો વાત આવે છે, બરાબર. એટલે એ લોકોને મારે જવાબ આપવાનો ન હોય, બરાબર. સહકારી ક્ષેત્રમાં જે અત્યારે આક્ષેપ કરે છે ને એને લોકો સારી રીતે રાજકોટ જિલ્લાની અંદર જાણે છે, બરાબર. એટલે મારે એનો જવાબ આપવાની જરૂર નથી એમાં.
એટલે પણ હા, તો જયેશભાઈ એ હા, એ જણાવી દો કે તો એ લોકો આવા આક્ષેપો કેમ કરી રહ્યા છે?
અને કોંગ્રેસને મદદ અમે કરી. મારી વાત સાંભળો, કોંગ્રેસને એનો વિષય છે, બરાબર. કોંગ્રેસને અમે મદદ કરી હોય ને તો મારી પર આક્ષેપ થઈ શકે, તો મેં પાર્ટી વિરુદ્ધ કામ કર્યું ગણાય, બરાબર.
હા,
કહું છું કે હું પણ એક પાર્ટીનો જવાબદાર ધારાસભ્ય છું, એટલે મેં કોંગ્રેસને મદદ કરી કોઈને.
બિલકુલ. તો પછી તમને શું લાગે છે, તમારી વિરુદ્ધ આવું કોઈ ષડયંત્ર કે એવું કે લાગી રહ્યું છે?
એ તો આજે લોકો અત્યારે જે આક્ષેપ કરી છે ને પ્રેસ કોન્ફરન્સ કરીને, એ તો વર્ષોથી રાજકોટ જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રની અંદર, બરાબર, ખેડૂત હિત વિરોધી પ્રવૃત્તિ કરે છે, એ એમાં માહિર છે, એનું કામ કરે છે. મારે એને જવાબ આપવાની જરૂર નથી. અને હું રાજકોટ જિલ્લાનું મારે સહકારી ક્ષેત્રનું સર્ટિફિકેટ અમારા સહકારી આગેવાનો અને લાખો ખેડૂત, 2.5 લાખ ખેડૂત સભાસદો મારી બેંક સાથે અને સહકારી ક્ષેત્રમાં જોડાયેલા છે, એ લોકોએ વર્ષો વર્ષ સર્ટિફિકેટ મને આપ્યું છે. એનો ભરોસો સહકારી ક્ષેત્ર ઉપર અને અમારી ઉપર છે. મારે એનું સર્ટિફિકેટ, આ લોકોનું સર્ટિફિકેટની મારે જરૂર નથી.
કે પણ એ તો હવે એમ કે છે કે મોવડી મંડળ નિર્ણય લે તો સારું, એ રિક્વેસ્ટ કરી રહ્યા છે, તો તમે શું કહેશો મોવડી મંડળને?
કે હું ફોર્મ ભર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીએ મને લોકસભાની 4 સીટની અલગ અલગ જવાબદારી આપેલી છે. હું ત્યાં ગયો છું, ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર માટે કામ કર્યું છે. હું સામેના વ્યક્તિનું કામ કરતો હોય ને તો મારી પર આક્ષેપ થાય બરાબર છે, પણ મેં પાર્ટીનું કામ કર્યું છે. આજે તારીખે પાર્ટીનો કાર્યકર્તા છું, જવાબદાર કાર્યકર્તા છું.
હા, એટલે જયેશભાઈ, જે પણ સહકારી મંડળીઓ, સહકારી સંસ્થાઓ હોય છે તે નીચેના લોકોને, જમીની જે લોકો છે એમના માટે કામ કરતા હોય છે, પણ જો આવી રીતે અંદરો અંદર લડાઈ થતી હશે તો પછી જે લોકોને કામ, જે લોકોને સુવિધા મળવી જોઈએ કેવી રીતે મળશે?
હવે રાજકોટ જિલ્લા સહકારી ક્ષેત્રમાં કીધું કે અમે ખેડૂતોના હિત માટે કામ કર્યું છે, ખેડૂતોએ સર્ટિફિકેટ આપ્યું છે, સહકારી મંડળીઓ સર્ટિફિકેટ આપ્યું છે. આ 2-3 લોકો જે અત્યારે વાતો કરી છે ને અત્યારે હાલની તારીખે મારી ઉપર, બરાબર, એને રાજકોટના સહકારી ક્ષેત્ર ક્યારે સ્વીકાર્યા જ નથી, બરાબર.
હા,
એટલે એની રીતે વાત કરે છે, એનો જવાબ આપવાનો ઉચિત નથી માનતો, મારે જવાબ આપવાનો એનો હોય
તો એ બે ત્રણ લોકોને આપ શું કહેશો?
કાંઈ નહીં. એનું કામ કરે છે ને રાજકોટનું સહકારી ક્ષેત્ર અને ખેડૂતો એને જવાબ આપે છે, મારે આપવાનો ન હોય. વર્ષો વર્ષ એને આપેલો જ છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં પણ એ લોકોને આપશે.
હા, એટલે તમને કોઈ ચિંતા નથી?
ના, કોઈ ચિંતાથી મેં પાર્ટી વિરુદ્ધ કામ કર્યું જ નથી, એટલે ચિંતા ન હોય ને મને.
બિલકુલથી જયેશભાઈ, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો જયેશ રાદડિયા જેતપુરના ધારાસભ્ય છે અને તેઓ iffco ના ડાયરેક્ટર પદે જીત મેળવી ચૂક્યા છે અને